જીવનમાં ઘણી ખરાબ ઘટનાઓ ખરાબ ગ્રહો અનુસાર થતી હોય, એટલે એ ગ્રહ દશાઓ સાચવી ખૂબ જરૂરી છે. તો ન થઈ શકે તે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરી શકે છે. જેમ કીધું, એની ફલશ્રુતિમાં આપેલ છે કે ગ્રહો સૌમ્ય થાય છે. એની જ આગળના શ્લોકમાં આવે છે ફલશ્રુતિમાં, ગવામ કોટી ફલમ લભેત, કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી કરોડ ગાયોને ખવડાવવાનું ફળ મળે છે. ત્યારબાદ જે પણ ના કરી શકે તો જે આપણા નવ ગ્રહો છે એમાં અલગ અલગ ગ્રહો અલગ અલગ સ્થાન અલગ અલગ પદને દર્શાવે છે. સૂર્ય છે તે રાજા છે, ગ્રહોના રાજા તે સૂર્ય છે. તો સૂર્યદેવને કેમ અર્ઘ્ય ચડાવવો જોઈએ? તો કે ભાઈ રાજાને પ્રસન્ન કરી લઈએ તો મંત્રી, રાણી, સેનાપતિ બધા આપમેળે પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે સૂર્યને અર્ઘ્ય ચડાવવો જોઈએ, ગ્રહોના રાજા છે.